ચીની ઓટો કંપની વુલિંગ હુઆંગુઆંગે તેના ઘરેલું બજારમાં વિશ્વની સૌથી નાની અને સસ્તી ઇલેક્ટ્રિક કાર લોન્ચ કરી છે. નેનો ઇવીના નામે લોન્ચ થયેલી આ કારની કિંમત વીસ હજાર યુઆન એટલે કે લગભગ બે લાખ ત્રીસ હજાર રૂપિયા નક્કી કરવામાં આવી છે. આ કારને પ્રથમ બે હજાર એકવીસ ટિયાનજીન ઇન્ટરનેશનલ ઓટો એક્સપોમાં રજૂ કરવામાં આવી હતી. વુલિંગ કંપની ગયા વર્ષે જ બજારમાં આવી છે અને આવતાની સાથે જ તેણે બજારમાં ધૂમ મચાવી દીધી છે. શહેરી ઉપયોગમાં બનાવાયેલા નેનો ઇવીમાં માત્ર બે સીટો છે. આ કારની ટર્નિંગ રેડિયસ ચાર મીટરથી ઓછી છે, જેના પરથી અંદાજ લગાવી શકાય છે કે તેની સાઇઝ કેટલી કોમ્પેક્ટ છે. વુલિંગ નેનો ઇવીની ડિઝાઇનને ફ્રી ટુ ગો તરીકે લેબલ કર્યું છે, જે સ્પષ્ટપણે યુવા પેઢીને લક્ષ્ય બનાવે છે. આ નાની કાર ભારતમાં રોડ ટ્રાફિક ઘટાડવામાં મદદરૂપ સાબિત થશે. આ ઇલેક્ટ્રિક કારને પાર્ક કરવું ખૂબ સરળ છે. આ ઇલેક્ટ્રિક કારમાં તમને પ્લસ અને માઇનસનો વિકલ્પ મળે છે, જેના દ્વારા તમે ટ્રાફિકમાં કારને આગળ અને પાછળ ખસેડી શકો છો. વુલિંગ નેનો ઇવીમાં E B D, electric parking brake અને એબીએસ બ્રેક સાથે સ્પીડ એલર્ટ સિસ્ટમ મળે છે. ઉપરાંત આ નાની કારમાં reversing camera, tyre pressure monitoring system T P M S, air conditioning, keyless entry system, L E D headlights, સાત ઇંચની ડિજિટલ સ્ક્રીન અને ટેલિમેટિક્સ સિસ્ટમ જેવી સુવિધાઓ આપવામાં આવી છે. આ ઇલેક્ટ્રિક કારને રિમોટથી પણ પાર્ક કરી શકાય છે, કારણ કે તેમાં ઓટો પાર્કિંગનો વિકલ્પ છે. આ નાની નેનોમાં માત્ર બે સીટ આપવામાં આવી છે. આ કારની લંબાઈ બે હજાર ચારસો સત્તાણું એમએમ, પહોળાઈ પંદરસો છવ્વીસ એમએમ અને ઊંચાઈ સોળસો સોળ એમએમ છે. આ સિવાય કારમાં વ્હીલબેઝ સોળસો એમએમનું છે. આ કારમાં તેત્રીસ પીએસ ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે મહત્તમ પંચ્યાસી એનએમનો ટોર્ક જનરેટ કરે છે. તેની ટોપ સ્પીડ સો કેએમપીએચ છે. વુલિંગ નેનો ઇવી કંપનીએ I P sixty seven lithium ion બેટરીનો ઉપયોગ કર્યો છે, જે અઠ્યાવીસ કિલો વોટ છે. આ નાની કાર એક જ ચાર્જમાં ત્રણસો પાંચ કિલોમીટર સુધી ચાલી શકે છે. તે જ સમયે આ ઇવી કારમાં બસો વીસ વોલ્ટના હોમ સોકેટથી સાડા તેર કલાકમાં સંપૂર્ણ ચાર્જ થાય છે, જ્યારે છ પોઈન્ટ છ કિલોવોટ એસી ચાર્જરથી ચાર્જ કરવામાં સાડા ચાર કલાક લાગે છે. કદમાં નાનું અને પોસાય તેમ હોવા છતાં નેનો ઇવીમાં સલામતી સુવિધાઓની કોઈ કમી નથી. આ ઇલેક્ટ્રિક કાર તમને ખૂબ ઓછા ખર્ચે લાંબા અંતરની મુસાફરી કરવામાં મદદ કરે છે. આમાં તમારો ઓપરેશનલ ખર્ચ પંચોતેર પૈસા પ્રતિ કિલોમીટરથી ઓછો છે. આ ઇલેક્ટ્રિક કારમાં low speed pedestrian warning system પણ આપવામાં આવ્યું છે. વુલિંગ કહે છે કે નેનો ઇવીના બોડીનો ચાલીસ ટકા કરતાં પણ વધુ ભાગ રિન્ફોર્સ્ડ સ્ટીલ અને હોમ ફોર્જ્ડ સ્ટીલથી બનેલો છે. આ મોડેલ ઇન્સ્યુલેશન ફોલ્ટ એલાર્મ અને બેટરી માટે શોર્ટ સર્કિટ સુરક્ષા તેમજ ઇલેક્ટ્રિક સ્ટેબિલિટી કંટ્રોલ અને ઇલેક્ટ્રોનિક બ્રેક ફોલ્ટ સાથે આવે છે. તો મિત્રો, આ હતી સૌથી નાની માઇક્રો ઇલેક્ટ્રિક કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ ઇવી ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.